તો હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં હશે ને? આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અમે આવી ગયા છે ખેતરમાં. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો થોડો ઘણો નજારો બતાવી દઈશું. આ છે મારા મોટા દાદા, એ ખેતરમાં હોળ હાકે છે. તો બન્યા રહો અમારી ચેનલમાં. હવે એમના માટે હું ચા મૂકું છું, તો ચા પીને મોજ કરીશું. આગળ વિડીયોમાં બન્યા રહો, મજા આવશે વિડીયોમાં, તો જોવાનું ભૂલશો નહીં. તો આ છે આપણો બળદ, હવે લઈ જવાના છે એના ઘરે. તો બન્યા રહેજો અમારી ચેનલમાં, જ્યાં સુધી વિડીયો ના પૂરો થાય ત્યાં સુધી બન્યા રહેજો અમારી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આ છે આપણો બળદ, આપણી જેવો ખતરનાક. જો આવો નવો વિડીયો જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો નવું નવું ચાલ એમ ફટાફટ ચાલ, ઘેર જવાનું. આપણી ગાડી કી ગટુ કી નહીં સ્કૂટર. હેલો મિત્રો, ફાઇનલી અમારા ઘરે આવી ગયો છું. આ છે અમારું ઘર. ચા પો પો પો.